કોઈ કાંઈને એમ કે છે કે આ દાડમના પૈસા નથી આવડવાના બાવળિયાના ગણાઈ લેશે એટલે બાવળિયા કોણે વાયા બાપા બાવળિયા કોણ લાવ્યું એ તો કોઈક પૂર્વજોને પૂછો તો પછી ધ્યાન ઉપર આવશે કે આ ધરતી ઉપર બાવળિયા નતા બાવળિયા વાવવાનું કોણે કર્યું ને એ બહારથી બાવળિયા કોણ લાવ્યું બધું ખુલ્લી મત કેવડાવો અમારી બધી મર્યાદા છે અને અમારા ખેડૂતોને એવા ચોર માનો છો તમે કે જે બાવળિયા ઉગાઓને એના બદલે દાદા હમજીને લઈ લેશે પણ જેના શરીરની અંદર જ આખે આખો પીળીઓ વાપતો હોય તો એને તો બધું પીડું દેખાય ને મને મારા ખેડૂતોની પ્રમાણિકતા ઉપર ભરોસો છે મને મારા ખેડૂતોના મહેનત ઉપર ભરોસો છે અને એની અંદર જેમણે જેનું વાયુ છે એ ત્યાં આગળ દાડમ ના આવે અમને ત્યાં બેઠા હજુ આપવાનું બાકી છે સર્વેનું કીધું છે કે કોને કોને દાડમ છે એની ખબર છે બધાને એ દાડમ કે 12 મહિનામાં ન એ ઉગે તૈયાર થઈને દાડમ આવવા મળે એ તો બબે ચચાર વરસથી હોય ત્યારે થાય અને આવેલો હજી તો બાર મહિના પછી ઉભો રહે પણ એના ત્યાં આગળ અમને હજુ એવું દેખાય છે ત્યાં જઈને અધિકારીઓને જઈને પેલું આપવા માટે કરે છે મેં કીધું કઈક સારું થાય તો કરો ન થાય તો ચૂપ મરો તમે કોઈને આપી ના આપો તો કઈ વાંધો નહીં પણ કોકને બગાડવા માટેનું મારા ખેડૂતોની સામે પડવાનું ન કરશો નહીં તરત ન બોલવું પડે તો ક્યારેક ક્યારેક પણ મારે જવાબ આપવો પડશે અને આ મર્યાદાઓ હોય છે એના કારણે કરીને ત્યારે હું નથી કહેતો હતો કે આપણે આપણી મર્યાદામાં પેલું વાત કરીને હું બહુ પેલું કરું પણ વગર કારણે વગર કારણે અમારા પશુપાલકોને આ આ વિસ્તારની પ્રજાને વિસ્તારના લોકોને એને લાભ મળતો એની વચ્ચે ગતિ કરશો તો ચૂપ હું નહીં બેસું તમે જે બોલતા બાકીના જેને આવડતું એના કરતા નહીં ઘણું બાકી બધું આવડે છે અને મહેરબાની કરીને પ્રજાના વિકાસ માટે નડવાનું ના કરે સારું ન થાય તો કઈ વાંધો નહીં હવારથી હા જુદી શેના માટે દોડે તો અહીંયા કાર્યકર્તાઓ આગેવાનો બાદ થાય પૂર અંદર આવ્યા ત્યારે અમારા વિસ્તારના પ્રજાજનો બાકી બધા શેના માટે મદદ કરતા હતા કોઈ ફસાયેલો માણસ હોય તેને કાઢવા માટે મૂકતા હતા કોઈના ખેતરની અંદર પાણી હોય તો એની અંદરથી એને બચાવવાનું કામ કરતા હતા કોઈના ઘરે એને ખાવાનું ન તૈયાર થઈ જતું હોય રંધાઈ ના આવ્યું હોય તો એને ફૂડ પેકેટ પહોંચાડવાનું કામ કરતા હતા આ બધા કાર્યકર્તાઓ આગેવાનો એના માટે કામ કરતા હતા કોઈના ખેતરની અંદર ઘરની અંદર પાણી ભરેલું હોય તો પંપિંગ કરીને એને પાણી બહાર કાઢવાનું કામ કરતા હતા અને કેટલીક ટોળકી શું કરતી હતી બાકી ક્યાં રહી ગઈ ખામી ક્યાં રહી ગઈ હવારથી હા જોડી આખો દાડો ભરે અને ત્યાં આટલું તો બાકી રહી ગયું છે તો એને ચેક કરવા જવો અને આખો દાડો હવારથી હાથ ઉડી ભરીને અહીંયા બધા લોકો મહેનત બતાવણ કરતા હોય અને ટોળકી ત્યાં જઈને એમ કે જો આજુ હજુ બાકી રહી ગયું છે જો આજુ હજુ બાકી રહી ગયું છે હવે આખો દાડો એમ ચીડે ફરી ફરી ને ગોતવા જાય છે બાકી તો અમે ક્યાં છે કે સો ટકા ના થઈ ગયો હોય આફત કુદરત ની હોય ત્યાં આગળ સો ટકા કોઈ મદદ ના કરી શકે ગમે એમ કરે તો અર્જુનસિંહ રાજપૂત દિવ્યાંગ ન્યૂઝ વાવ થરાદ બનાસકાંઠા